Audio Jungle.
સુરતની ઉધના પોલીસની પ્રશંસનીય કામગીરી. ઓટો રિક્ષામાં ભૂલાયેલી 4 લાખની કિંમતની સોના ચાંદીની બેગ મહિલાને પરત કરી. ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ફરી એકવાર પોતાની કાર્યક્ષમતા અને ઝડપી કામગીરીનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક મહિલા દ્વારા ઓટો રિક્ષામાં ભૂલી ગયેલી બેગ, જેમાં 4 રૂપિયા લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને કપડાં હતા, તે ગણતરીના કલાકોમાં શોધીને મહિલાને પરત કરવામાં આવી. આ ઘટનાએ પોલીસની તત્પરતા અને પ્રજા પ્રત્યેની જવાબદારીની ભાવનાને ઉજાગર કરી છે. આ ઘટના અંગેની વિગતો અનુસાર કવિતાબેન રવિન્દ્રભાઈ જગદેવ, ઉંમર 40, રહે સહજાનંદ સોસાયટી, લિંબાયત, સુરત, નવસારીમાં પોતાની બહેનને મળવા જવા માટે ગોડાદરા કઠી મહારાજ મંદિર પાસેથી ઓટો રિક્ષામાં બેસી ઉધના બસ સ્ટેશન પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ ઓટોમાં પોતાની બેગ ભૂલી ગયા, જેમાં મૂલ્યવાન સોના ચાંદીના દાગીના હતા. આ બાબતની જાણ થતાં તેમણે તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને તમામ પોલીસની ટીમે ઝડપથી કામગીરી પૂરી પાડી. ગણતરીના કલાકમાં જ મહિલાને તેમના ભૂલાઈ ગયેલ દાગીના પાછા અપાવ્યા. પોલીસની એક એવી પ્રશંસનીય કામગીરી કરી હતી. એડિટર અજમલ જાધવ, સેવા time Gujarat news bureau report, Surat.